નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા લુણાવાડા અર્બન હેલ્થ સેન્ટર ખાતે રાષ્ટ્રીય કિશોરી સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત લુણાવાડા નગરની શાળાઓમાં નિમાયેલા 10થી 19 વર્ષની વય ધરાવતા 100 જેટલા પિયર એજ્યુકેટર કિશોર કિશોરીઓના સ્વાસ્થ્યની ચકાસણી કરવામાં આવી હતી. તેમજ કિશોર અવસ્થામાં આવતા શારીરિક ફેરફારો, સ્ત્રીઓને માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા જાળવવા, સેનિટરી નેપકિનના યોગ્ય વપરાશ અંગે તથા દર બુધવારે લેવાની થતી આયર્ન ફોલિક એસિડની ગોળીઓ તેમજ વર્ષમાં બે વાર દર 6 માસના અંતરે આલ્બેન્ડાઝોલ કૃમિનાશક ગોળી અંગે તેમજ વ્યસન મુક્તિ અંગે જરૂરી માહિતી તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામને જિલ્લા કક્ષાએથી ફાળવવામાં આવેલ 8 સાધન સામગ્રીની કીટની વહેંચણી કરવામાં આવી હતી.
આજ રોજ અર્બન હેલ્થ સેન્ટર લુણાવાડા ખાતે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત 10થી 19 વર્ષના કિશોર કિશોરીઓના સહ પ્રશિક્ષક એવા પિયર એજ્યુકેટરની માસિક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અર્બન હેલ્થ સેન્ટરના તમામ તબીબગણ તથા કર્મચારી શ્રી તથા આરકેએસકે કાઉન્સિલર દ્વારા હાજર તમામ પિયર એજ્યુકેટરને કિશોરા અવસ્થાને લગતું આરોગ્યલક્ષી માર્ગદર્શન તથા આરોગ્યલક્ષી તપાસણી કરવામાં આવેલ હતી તથા જિલ્લા કક્ષાએથી રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ પ્રોગ્રામ અંતર્ગત આપવામાં આવેલ 8 સાધન સામગ્રીનું વિતરણ 100 જેટલા પિયર એજ્યુકેટરને આપવામાં આવેલ હતું. આ વર્કશોપનો જે મુખ્ય હેતુ હતો એ કિશોરા અવસ્થામાં થતા શારીરિક, માનસિક તથા આરોગ્યલક્ષી ફેરફારો અંગે જાગૃતિ લાવવાના હેતુસર કરવામાં આવેલ હતું.